આ ચેનલમાં સ્વાગત છે. અહીંયા આગળ આપણે શું છે કે જવાહર નવોદયની જે પરીક્ષા છે એમાં ટેસ્ટ નંબર આપણે શું લીધેલી છે? બીજી લીધેલી છે, ભાગ 3ની લીધી છે. કયા ભાગની લીધી છે? ભાગ 3ની ભાષા વિભાગ છે. જો વિદ્યાર્થી મિત્રો, તમે આ સંપૂર્ણ ક્લાસ જોવો હોય તો તમે pencil by PK YouTube ચેનલમાં સર્ચ કરી શકો છો અને ત્યાં આગળ તમે માહિતી મેળવી શકો છો. તમારે આ પ્રશ્ન માટે કેટલી મિનિટ આપવાની છે? 5 મિનિટ આપવાની છે, પરંતુ હું તમને અહીં સમજાવીશ કે આને તમે કેવી રીતે સોલ્વ કરી શકો છો. તો ચલો, કશો વાંધો નહીં, આપણે સમય બગાડવાનો નથી. ચલો, હવે સૌથી પહેલાં તમારી સામે જ્યારે ફકરો આવે તમારે શું કરવાનું છે? ફકરાનું જે ટાઇટલ હોય કે ના હોય તમારે જોવાનું છે. પછી શું કરવાનું છે? ફકરો એક વખત આખે આખો વાંચી જવાનો છે. પ્રકૃતિ માનવ જીવન માટે અત્યંત જરૂરી છે. તે ખોરાક, પાણી, હવા અને જીવન માટેની બધી જ આવશ્યકતાઓ પૂરી પાડે છે. વૃક્ષો અને છોડ હવા ઓક્સિજન છોડે છે, જે માનવ જીવન માટે અનિવાર્ય છે. નદીઓ, તળાવો, સમુદ્ર પાણી મુખ્ય સ્ત્રોત છે. પ્રકૃતિની સંતુલિત હાલત માણસ અને અન્ય પ્રાણીઓ માટે ઉત્તમ જીવનની ગેરંટી આપે છે, પરંતુ માનવ દ્વારા બેફામ આ પ્રકૃતિ સ્ત્રોતનો ઉપયોગ એ નુકસાન અને આબોહવાની પરિબળોમાં ફેરફાર લાવી રહ્યો છે. વૃક્ષો નાશ, પાણીનો બગાડ અને ભૂગર્ભ તળાવ માટેનું ખોદકામ લાંબા ગાળે જીવન માટે જોખમકારક છે. પ્રકૃતિનું રક્ષણ અને તેનો સાચો ઉપયોગ કરવો એ આપણા માટે પ્રથમ કર્તવ્ય છે. તો હવે અહીં જુઓ, આપણે ફકરો વાંચી લીધો. હા, ફકરો વાંચી લો તમે, પછી શું કરવાનું છે? ઝડપથી તમારે શું કરવાનું છે કે પાંચે પાંચ એમસીક્યુ એક વખત જોઈ લેવાના છે. એમસીક્યુ જોઈ લેવાનો મતલબ, તો ચલો, પહેલો એમસીક્યુ છે તમારો. પહેલો એમસીક્યુ કયો છે? પ્રકૃતિ માનવ માટે શું પૂરી પાડે છે? વૃક્ષો હવામાન શું છોડે છે? તો પ્રકૃતિના રક્ષણ માટે શું કરવું જોઈએ? નદીઓ અને તળાવો શું પૂરા પાડે છે? અને પ્રકૃતિ બગાડવા મુખ્યત્વે કયા કારણો છે? તો હવે ચલો, તમે વાંચી લીધો ફકરો, હવે એમસીક્યુ વાંચી લીધા. હવે તમારે શું કરવાનું છે કે જે આ ફકરો આપેલો છે એ ફકરામાં તમારે શું કરવાનું છે કે તમારે એક એક પ્રશ્ન ઉઠાવવાનો છે. પ્રકૃતિ માનવ માટે શું પૂરું પાડે છે? તો પ્રકૃતિ માનવ માટે શું પૂરું પાડે છે? હવે જુઓ, હવે આપણે શું કરવાનું છે? પ્રકૃતિ માનવ માટે શું પૂરું પાડે છે? પ્રકૃતિ માનવ જીવન માટે અત્યંત જરૂરી છે. તે ખોરાક, પાણી અને હવા અને બધી જ આવશ્યકતાઓ શું કરે છે? પૂરી પાડે છે. તો આપણો અહીં આગળ પહેલો જવાબ કયો બની ગયો? ખોરાક, પાણી અને હવા. તો અહીંયા જવાબ શું આવશે? ખોરાક, પાણી અને હવા શું કરે છે? પૂરું પાડે છે. આટલું ખબર પડી ગઈ. હા, હવે ચલો સાહેબ, બીજાનો પ્રશ્ન શું છે? વૃક્ષો હવામાં શું છોડે છે? તો જો, વૃક્ષો હવામાં ઓક્સિજન છોડે છે. તો જો તમે પ્રશ્ન એક વખત વાંચી લીધો છે તો તમને સરળતાથી ખબર પડી હશે. તો જવાબ શું આવશે વિદ્યાર્થી મિત્રો? ઓક્સિજન. ચલો, ત્રીજો પ્રશ્ન છે, પ્રકૃતિના રક્ષણ માટે શું કરવું જરૂરી જોઈએ? તો પ્રકૃતિના રક્ષણ માટે શું કરવું જોઈએ? જો અહીં વાંચો, ઉત્તમ જીવનની ગેરંટી આપે છે, પરંતુ માનવ બેફામ પ્રકૃતિના સ્ત્રોતનો ઉપયોગ નુકસાન, આબોહવાની પરિબળો ફેરફાર લાવી શકાય છે. વૃક્ષો નાશ, પાણીનો બગાડ અને ભૂગર્ભ તળાવ માટેનું ખોદકામ લાંબા ગાળા માટે જીવન અને જોખમકારક રૂપ છે. તો પ્રકૃતિનું રક્ષણ અને તેનો સાચો ઉપયોગ કરવો એ આપણો પ્રથમ કર્તવ્ય છે. તો અહીં આગળ શું છે? પાણીને બચાવ કરવો જોઈએ, જમીનનો બગાડ કરવો જોઈએ, પ્રકૃતિનો ઉપયોગ ટાળવો જોઈએ. તો અહીં આગળ જવાબ શું આવશે આપણો વિદ્યાર્થી મિત્રો? ચલો, કોઈ મને આનો જવાબ શું કરશો તમે કોમેન્ટ બોક્સમાં કહો, કોમેન્ટ બોક્સમાં કહો કે બેફામ વૃક્ષ કાપવાથી પ્રકૃતિ રક્ષણ થાય? ના થાય. પાણીનો બચાવ કરવો જોઈએ? હા, એ સાચી વાત છે. જમીનનો બગાડ કરવો જોઈએ? ના, જમીનનો બગાડ ના કરવો જોઈએ. પ્રકૃતિનો ઉપયોગ ટાળવો જોઈએ કે ના, પ્રકૃતિ આપણા માટે જીવન માટે ઉપયોગી છે. તો આપણે શું છે, પ્રકૃતિના રક્ષણ માટે શું કરવું? પાણીનો બચાવ કરવો જોઈએ અને પ્રકૃતિનો ઉપયોગ પણ ટાળવો જોઈએ. આ બે પ્રશ્નમાંથી કયો હવે જવાબ આવશે એ મને કહો, કારણ કે તમે આખે આખું આ શું કરો, પેરેગ્રાફ વાંચો અને તેના આધારે સમજો, અને આ બંને જવાબમાંથી કયો જવાબ આવે તે મને કોમેન્ટ બોક્સમાં કહેજો, કારણ કે બધે બધું હું તમને શીખવાડીશ નહીં, કારણ કે તમારું મગજ વાપરવું પડશે ને, નહીં તો કાટ લાગી જશે. ચલો, તો હવે અહીંયા આગળ આપણે શું જોઈએ? ચલો, ચોથો પ્રશ્ન શું છે? નદીઓ અને તળાવો શું પૂરા પાડે છે? તો નદીઓ અને તળાવો શું પૂરું પાડે છે? જમવાનું પૂરું પાડે. ચલો, જમવાનું તો આમાં છે આવ્યો જ નહોતો, તો આ તો આવશે જ નહીં. વૃક્ષો, ખનિજ અને પીવાનું પાણી. તો શું કહે છે? નદીઓ કીધું, તો નદીમાં શું હોય? પાણી જ હોય. શું હોય? પીવાનું પાણી હોય. તો જવાબ શું આવશે આપણો? પીવાનું પાણી. હવે ક્યાં આપ્યું છે સાહેબ? તમે જો, પાણીનો મુખ્ય સ્ત્રોત છે. નદીઓ, તળાવો અને સમુદ્ર માટે પાણીનો મુખ્ય સ્ત્રોત છે. ચલો, પાંચમો પ્રશ્ન છે, પ્રકૃતિનો બગાડ મુખ્યત્વે કયા કારણે થાય છે? વૃક્ષ વાવવાથી, જો હવે આ તમે થોડુંક વાંચો, થોડુંક તમને ખબર પડી જશે. વૃક્ષો વાવવાથી થાય પ્રકૃતિનો બગાડ? ના થાય. પાણીને બચાવવાથી મોટા ભાગે આરામથી. તો જો પ્રકૃતિનો બગાડ મુખ્યત્વે કયા કારણે થાય છે? તો જવાબ શું આવશે? બેફામ ઉપયોગ અને પ્રદૂષણના કારણે થાય છે. આપણે બેફામ પ્રદૂષણ અને નુકસાન કરીએ છીએ. જો વૃક્ષો બગાડ અને ભૂગર્ભ તળાવ માટે ખોદકામ કરવા માટે લાંબા માટે જોખમકારક છે. તો અહીંયા આગળ શું છે? આપણો જવાબ અહીંયા આગળ આપી દીધો છે. તો વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી તમે આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો અને તમારા બીજા વિદ્યાર્થી મિત્રોને પણ મોકલી દો, કારણ કે અહીંયા આગળ આપણે શું છે, દરરોજે દરરોજ હશે શું છે, આકૃતિ વત્તા ફકરાને આપણે શું કરવાનું છે, વધારે પ્રેક્ટિસ કરવી પડશે, વધારે પ્રેક્ટિસ કરવી પડશે અને સમય શું કરવો પડશે, આમાં ઘટાડવો પડશે. કારણ કે આપણે જે અંકગણિત છે, અંકગણિતમાં પણ 20 પ્રશ્નો આવે છે, પરંતુ એ થોડાક લેવલના હોય છે. તો આપણે જે 60 માર્ક આવે છે, તો 60માંથી કેટલા 55 માર્ક લાવવા ફરજિયાત છે, તો જ આપણું રિઝલ્ટ સારું એવું બને. ચલો વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા આગળ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારા બીજા વિદ્યાર્થી મિત્રોને પણ મોકલી આપો. જય હિન્દ, જય ભારત.